અરે સી, આ ઠેલો લઈ લે, હેડો હવે, હેડવાનું હે. ના ના, કીધું આ તમારા ભાઈને વાત કરી દીધી. અરે પણ હવે દારૂ નહીં પીતો, બધું છોડી મેલી દારૂ તો બધો. અને આપવું પડશે, કીધું હોય. કમર ખોલ, આ કમર ખોલ, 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 કમાર હવે ખોલ. યાર ડોશી માટે કીધું ના તો કમર ખોલતી નહીં. હવે શું કરું મારે? બસ ડોશી, આ ડોશી લે હેડકે ખોલતી ને આવું કેવું. એટલે બલુજી, વાહ વાહ, આ ડોશી ઘર ખોલતી ને કોક કરી ખોલાવજો, ખોલાવજો કોક કરી, ખોલતી જ નહીં ઘર.
હા, શું હે? તો આ હી ચડી ટૂંપો નહીં ખાતો.
શી ઘર ખોલતી જ નહીં.
હે,
હોય
હું એનો આ વેદના ઉપર હું ગીત ગાઈ ગયો.
ગો ગો ગીત ગો ગો.
હે, શું કરશો હવે સમાચાર પૂછી થઈ ગયા છો બીજાના. ડોશી છે પછી આ તો બુલડોઝર મારે તો કપાળે તોડી નાખ્યું. અને જો લેવા આજે લેવા ડોશી લેવા ના આવ્યો, મને મિલીને ના આવી ગયો. હવે ડોશી શું તેલ પીવા જાતી? હડો.
એટલે ગલુજી, એ શું કરો?
હા. હા.
એ કોમ પડ્યું તમારું આજ તો.
શું કામ હે?
આ મારે મારી ડોશી રિહાઈ ગઈ કે એટલે મારો તમે આવો ને.
હા. ના ના, એ કોમ જ નહીં થાય.
એટલે પણ આવો કે આટલો ફેરો તો આવો.
ના ના, બે વાર તો તમારો હવે આવ્યો.
બે વાર આયા પણ તમારું મૌન રાખી, તમારું રાખી મૌન.
અરે બા, બે વાર આવ્યો ને તમે દારૂ પી પી કરો આખો દાડી.
પણ એ કે શું, તમે આવો ને તમારી વાત મોની. એટલે
અરે બે વાર માં આવ્યો અને તમારો હવે ત્રીજી વાર આવ્યો તો ભાઈ મારી ઇજ્જત નું શું રે કેજો તમે જ. અને તમે તો આખો દાડી દારૂ પીને હોય પડ્યા રહો ને હોય પડ્યા રહો.
અરે પણ હા, પણ હવે એવું ભૂલ નહીં થાય હવે
ભાઈ પેલી ડોશી કંટાળીને જતી રહી એટલે તરત મારા પાસે આવી ગયા. જો તેડવા જવાનું આમ કરવું
તો. વાહ ગાલું જે કોઈ માનતા નહીં. હડો બીજા જોતા શું કરશો તારે?
હોય. નેકળો માં નહીં આપવું.
આયા તો સારું હતું.
ના ના, હું મારા ઘેર હારો, ખોટી મારી ઇજ્જત જાય કે એવું માં કરવું જ નહીં.
હડો કોક બીજું સેટિંગ કરવા તો નહીં આવતા. હવે કોકને બીજા કહેવું પડે.
એ બીજું તમારે જે કરવું કરજો. આજે આખો દાડી ચૂકી આ બૈરા ડોશીને લઈને આટલા આયા એટલે તરત લડાબાનું ને મારવાનું ચાલુ કરી દીધું. થોડું અમારે એનું આજે આખો દાડી સંબંધ બગાડ બગાડ કરવાના હોય.
આ કેટલું કર્યું આ જોજે, આ કેટલું બધા શાપ આ અમારા વાર જોયા છે કેટલે.
એટલે બલુજી, ઓ બલુજી, એટલે શું કરો?
હા, આવરા આ સાફ કરું છું.
ચમ
આ સાફ કરું કે હવે કણા ગાયો બધું આવ્યું બધવા થાય કે આ બધું કાઢી નાખું.
એમ?
હવે આ સાફ કરું ગાય બધું કોઈ એટલે હવે.
એટલે શેના માટે? ગાયો માટે એમ?
હા હા,
અને હું શું કહેતો હતો, તમે આ તો બરોબર સાફ કરો એ, પણ આપણે કાટક આવે છે ને?
એમ
ઉવે એક કાટક નું ગીત ગાય છે મસ્ત.
શું વાત છે?
હા, મજા આવે ને કાટકમાં તો.
મારા કાચક તો મારે બધોથી મને કાચકમાં તો મજા આવી જાય. એ ઉઠ લાગતા હોય ને પછી આમ આમ છેડે ઊંટ ઉડતો ઉડતો હોય, છેડે ધૂળ ઉડતી હોય.
હા, કાટક નો રંગ જ અલગ હોય. હા, અને ચકડોળ, હા, કેટલી મજા.
આ ચાકડોળ ને હા ચાકડોળ તો લાગે એટલા ઊંચા ને તો આપણે આમ આમ એક સમય હું પર બેઠો તો તે બેહી ગયો, બિયાઈ ગયો મોય બેહી ગયો તો આમ ખાલી રોયા ના એટલું ખાલી પેલું રહ્યું ના કે આમ બિયાઈ ગયો તો ચકડોળમાં બેઠો તો.
હા, એમ મારો શું બેહી દે, પણ વાતો આવે ને એટલે તો આમ પેટ.
અરે વાત છોડો, ગળ કુવામાં નો છે.
હા હા, હડો એક દોરો મારો, એક ગીત ગાઈ લે હડો.
ઉવે ગીત ગાવ.
હા, કાટક નું ગાજુ.
શું વાત છે એના પર? હરે શેલ ઝમકુડી રે આયો પૂનમિયો મેળો, હરે શેલ ઝમકુડી.
શું વાત છે?
કેવું ગાયું?
લા જોર જોર ગાયું.
હે
અલ્યા તમે ગીતો કેમ ગીતો હુજી તમને?
ચમ
કેમ?
એટલે મારે હવે ઘેરથી પેલી ડોશી જતી રહી રિહાય તે હું શું કહું,
શું? હે
હા,
તમે બે જણા હાલ મારો ઓહાય તો સારું હતું.
ઓહે દાવો કનુજી. ના ના,
હા,
હા,
પણ તમે દર ફેરે જુઓ અડમાલા કરો એવા કરો, દારૂ પી પી તો કોમ આવશે નહીં.
એટલે પણ એમ નહીં, દારૂ હું છોડી મેલ્યો, દારૂ છોડી મને 2 દાડા થયા, 2 દાડાથી પીતો જ નહીં દારૂ.
વાત તમારી બધી સાચી છે, પણ અમે આવા ખરી, પણ અમારી ઇજ્જત ના જાવી જોઈએ.
હા, તમે એકલા નહીં, તમારે બે ને આવવું પડશે તો
હા, અમે બે આવા.
પણ શું ડખો થયો?
તમે સાક્ષી ભરજો, મારી પાસે એમ ના કહેતા કે ઓમ કરીને ઓમ કરીને, સાક્ષી ભરજો.
હે
બલુજી, સાક્ષી તો ભરે, પણ ઘેર આવીને અરે વળી પી જાય.
હે હા,
ના ના, હવે નહીં પીવું, હવે પીવું તો તમે મારજો બસ.
હા,
હવે ના કે તમે યાર પીવાનું પછી અમે યાર પેલું અમારું રહેતું નથી પછી.
આરી આરી મારશે
અરે હારી મારજો કે જે મારો મારજો, પણ હવે મારો હા ખાઈ
હા હવે હા,
એમ.
તમે લઈ આલો, હવે મારે ભૂલ નહીં થાય હવે કદી.
એટલે શું ડખો પડ્યો તો જઈ?
એટલે આ ડખો બીજું કોઈ નતું, આ વચમાં પૈસા જોતા હતા, મારા બધું હું થોડું પીવામાં એમ હતું વધારે,
હે હા,
હા હા,
તો પૈસા તો લઈને આલું હવે, એટલે કે મારા બીજા તને રહેવું જ નહીં, જા હું તો મારા પિયર જઉં પીવા આ.
એ તો પીવામાં જ જઈ ગયે.
એટલે હવે છોડી મેલો દારૂ, મેં નહીં પીતો હવે.
હા, તું કોણ?
હવે સાચું કહું, જો મોઢું મેં વારો પીધો હતો મેં કાંઈ કોઈ જો
ના લે, હાલ તો પીધેલો નહીં.
ના
મેં કહો,
આ તો પણ કદાચ ડોશીલા પીવે ના પીધું હોય તો
ના, હા
ના ના હવે નહીં પીવું. તમે શોગન ખવડાવજો, માતાજી શોગન ખાઈ લે બસ.
એમ.
હોય
લેડો કોક કરો વળી. આ હું તો
તો તમે હાલ આવો કે મોડા આવો, કઈ આવો બોલો?
હડો હાલ આવે.
હાલ આવો
હોય.
કેમ કે હું તો હું શું
તો હેડો તાર
હા
કહું છું, હું તો આ બહેરાવણો છું તે મને તો વેદના તો થાય છે ઘણી, પણ સહેજની ડોશી
હેડો. એ તો તમે કોકનું સારું કરશો, તમારું સારું થઈ
હા,
એમ આ કાચોમાં મેળ પડશે
જાય તો કાટક બોલ્યા થઈ જાય તો
એમ.
હડો કાટકમાં ચોક મેળ પાડી દે.
કોક ગમે તે.
હવે
હેડો હાલ હાલ તમે મારું જ કરો, હેડો
હોય, લ્યો હડો
હેડો
હેડો
હડો હોય હડો પાધરા.
હેડો લે હેડો આમથી હેડો બારી બારી. આ કીધું આ જોઈ એને હાળી બાજી હાળી નહીં હોય
અરે હેડો.
અલે હાલ રાડી મેળો કે ઉવન ગોકી.
એમ.
હડો કે તમે
કનુજી, આ તમારા કીધું હાળી હોય તો કોક
હા, શું હે? થાળી તો બેસી, પણ તે મારું કોક વળવું થાય તો તમારી વાત કોક કરું, પણ મારે તો લોચા પડેલા તમે શું કહું?
તો એ કાચમાં લાવ કે એમ
હોય
પેલો ઈયોનો લોચો સુધારે એટલે તમારો સુધરશે.
હોય હાલ તો મને
હડો આપડે કોક મેળ પડે.
એમ
મને મને જ મારે એમ કરીને હાલ તો હોય.
એમ
હેડો
હડો.
એક નંબર ગીત તો ગાયું તમે. એટલે વળી આ દસમન બાને કરે.
અલ્યા કોણ ઝલે પણ? અલ્યા કોણ ઝલે?
બાને કર.
અલ્યા અલ્યા
હા હા.
બાને કર દસમન.
અલા પણ ના, હવે નહીં પીતો હું.
અલ્યા કોણ ઝલે પણ ભૈયા?
હવે નહીં પીતો.
ના ચાલે એવું.
અરે અરે હાલ તો
બાને કર.
હવે
બેહો.
અલ્યા પણ બેહો છો
દારૂ નહીં પીતો, હું નહીં પીતો, બંધ કર્યો.
પણ પેલી ફેરે આવ્યો તો પેલી પાઘડી લઈને આવ્યો તો હાલ જોઈ ગઈ.
હા, પણ એના ફોન તો ના આવી જા, હવે ઓઇલ લઈને આવ્યો હું.
બીજા કોણ લઈને આવ્યો?
મારી વાળ કદાચ કોઈ પડે તો મારી વાળ પડે કદાચ તો શું?
હાલ તો આપણે તો હોય તમે તમને ગતિ હોય હીરા આયા. અંબ્યો અડો અંબ્યો
અલ્યા ભાઈ પ્રભુ તો પ્રભુ કહેવાય.
અલે
ધનિયે ધનિયે આવી ગયો.
અલ્યા પરુણા તો બધા હરખા કેવડાય, બેહો બેહો યાર.
ના ના, ધનિયે ધનિયે આવી જાય એવું
તમે જો
પણ કોણ છે, વાત શું હોય એ તો કહો.
ચાલે.
ના, તમે જોવાય છો ને ડફોળા વાળો હતા ને.
અરે પણ કહું એટલે આ એમને બોલ બોલ તમે જોઈએ વાલે એમને બોલ બોલ કરી કોઈ ખબર નહીં.
હા, શું વાત છે? મને વાત જણાવો પેલા. અલ્યા ભાઈ શું વાત છે એ તો જણાવો પેલા.
અને આ શું એ ખબર?
હા હા, બરાબર
આ હે દારૂડિયો અમારા ગામમાં પહેન્યો હે.
બરાબર.
મારે ભાઈ થાય કે ઈ પણ આરો બે દારે લઈ જાય, બીજા દારે આવી જાય, પીવે ને તો મારે કે લઈ જાય, ઈ ના થાય.
હા,
તમે ઈયોની વાતો વેઠી મેલો.
હા હા બોલો.
અમે વાત છે તમે ઓભળો. આટલા દાડા ઈયોની જો ગમે તે કર્યું પણ હવે મારે જોડે કે ગમે તે કરી તો તમે અમને બેવન જણું ખોળવા આવજો, બરોબર?
હા પણ ઈ તો નહીં ચાલે.
મારી વાત ઓભળો, એને મારશી એના પહેલા અમે ઈયોને ભાજી નાખશે.
અમે માર છે ને ઘેર લઈ જઈને ઘરમાં પૂરીને મારશે.
હા, ભાજી નાખશે એના.
તમે આગેવાનમાં ચેને લાયો હે?
બલુજી,
અચ્છા માં
અલ્યા બલુજી એટલે
એટલે બધું એટલે તમે શું સમજો તમે?
એટલે અહીંયા મોસો જોઈને હું આવી ગયું બધો
અરે આ માર્કેટમાં નોંધ ચાલે હે.
હા
માર્કેટમાં.
હા હા,
પણ શું ખબર ના, તમારા ડોશી ક્યાં ગામની?
વિક્રમજી, હલો
ચામ શું થયું?
આ કે અમે ડોશીનું કે છે ને, હવે હું તો અખંડ કુંવારો છું.
ના એ તમારો ઓખો જોઈને લાગ્યું હોત રૂપાળાનો.
ઉવે તો હા, અને ક્યાંક જોજો પાછું.
એકને ડફોલો તો જ્યાં તો તમને મેં મરે ગયા ને સાબુ ક્યાં ને મને ખબર
પણ હું તો એવો.
અલ્યા આ તો માર્કેટમાં નોંધ ચાલે આપવાનું અને આ તો માણસ રેડી છે.
ના ઉભર પર માર્કેટમાં રોગ ચાલ્યું હોય
હા
હા,
હા
હાલ ના કીધું પણ એમાં ડોશી તો અટકો ના તરત કઈ તો
અલ્યા પણ એ તો શું હતું કે આટલા દાડા અમે ખોઈ જ નહીં એના માટે.
હા હા, કોણી નહીં.
હાલો ખોલવાનું ચાલુ કર્યું.
અલ્યા ભાઈ કદી રાગ મેં તો પરણયનું કહો પેલા.
તમારું ડોશી નક્કી કરાય, મારું ડોશી લેવા આયા તમે? હા, આ તો મારું તો પડી, તમારી બાજુ વાતો કરો વચ્ચે તમે.
એટલે તમારે ડોસી લેવા આયા. હા તો પણ હગે પૂછ્યું તો આપણે જવાબ ના આપવો પડે.
હા, આ તો પેલું વઢાણ પેલા હકુરા એનું કરો એનું કરે એ વાળું કર્યું હોય ને તો
હું આ તો કદાચ જોયા કર મારી આ તો હમ પડે
હા રેડો,
પછી આ મારું કરો તમે,
એ.
હા રેડો, તમારી વાત કર.
હા, તો
હા ઈયો
મારું કરતા નહીં વાત પડી.
સુખ શાંતિ કને રહીને તમે મેળવરાવો. અને હવે જો આને રાડ કરશે કે દારૂ પી ને તો ઓનો ખાલણ કાઢી નાખશે અમે.
બરાબર. તમે જોમીન?
હા, અમે જોમેલ.
હા બંધ.
હા, બંધ.
જો ભાઈ વળી પીધું છે તમે તે તમારા વાઈન પકડવાના.
પણ મારો ભાઈ મને પકડે, મારે એ સમજાવવું પડે ને જમીન લેવું પડે. આ તો પીવે મને ખબર. આ તો આ બે દાડા હાથો રહ્યો ને હાલ પછી પીવા માંડ્યું.
તે તમારા ભાઈ બોલે પૂછો.
પણ અમે બધા તમારા ભાઈને સમજાવશે. હા, વંચી
એ તો તમારાથી નહીં માને, એ તો મારા કરતે ડેન્જર છે.
હા, હાથો બેઠા છે અને આ કલાકાર જેવા માણસ થી એનું મન વધારે રહે.
તો હગા એ તો હું સમજાય છે ભાઈ. હવે તમે ત્રણ જણા બેઠા હો કે ત્રણની ત્રણ હગા હો, હવે હું તમારું મૌન રાખીને સમજાવું અને તમે એમ કહી દેજો.
હા હા
હવે એલકા ફેર મૂકી દઉં, એલકા જે આવી દોવાલીને પત્રીજી તો નહીં બનો હો, નહીં બનો.
હા હા. ના, પણ તમારે આવવાની જરૂર પડશે જ નહીં.
અલ્યા રોવા રહેવા દે. એ તો બોલાવશે. અલ્યા તમે
તમે કેમ રોવો?
આ ઓની વેદના હતી ખમાતી મને.
આ ડોશીને મેલવાનું કરો, ડોશી.
અલ્યા, પણ આ મેલવાનું કરવા જો કે તમે શાંતિ રાખો તો શું રોતા?
અલ્યા ભાઈ મેલશો મેલશો હા ખાતું.
અલ્યા મેલશે.
એટલે બંધ કરાવો કે લડો.
અલ્યા લવડાવડાવ છે દુશી.
આ તો લડો નાટક કરે, કેટલી વખત મન ગયું હોય.
એમ
હું શું કહું?
હોય એ રોઈ રોઈ તો મને વેદના આવી, હું મૂકી નાખી બે વખત.
એમ
એટલે મોકી રાખશું બહુ મમ કરે, માથું મન કરે ને ભમાયું હોય ને હોય.
આ મને મને વેદના નહીં ખમાતી મેલો.
અલ્યા
આ માણસ ને હો કહી દેજો.
હા હા, એ બોલે તમે સુખ શાંતિ ભેળા રહી.
ભમાયું હમણાં.
આ કલાકાર જેવો માણસ બેઠા છે, બરોબર? નરેશભાઈ નો મેં હા, નરેશભાઈ જેવા બેઠા એ બધા ભેળા રહીને આપણે કોની ઓળખ પાડે.
એ તો હવે મેં કીધું ને, હવે તમે આયા ને ફોન કરીને પૂછી લો હો.
હા હા, પૂછો.
હલો ભાઈ, એમ કહું કે આ પરુણા આયા હે પત્રીજી લેવા, તો તમારી એ મૂકું? એટલે આવું ના કહેવાય હવે ને, એ આખા મોગે હે ને 5-6 જણા જમીન લઈને આયા. હા તો હું મૂકું હે તો આવે તમારી હો. કીધું એ હું કીધું તમે જો.
અલ્યા ભાઈ હવે તો મેલવા.
હવે તો હું હાવ કે મૂકવાનું કીધું તો રોવે
અલ્યા, આ તો એક તો બીજો પણ બે નીચે.
અલ્યા
અલ્યા, પણ તમે શું કામ રોવો?
તારે ડોશી છે કેમ રોવે?
પણ મારા આ મેં ખુશી છે,
આ મેલી એની ખુશીનો અહો આયા મને.
એ મૂકી હવે
મેલી એની ખુશી થઈ.
આ મેલી ને એની ખુશીનો અહો આયા મને.
નાટક મત કર, આ
હા
ખુશી ના હોવાય.
ઓએ.
નાટક કરે.
હા,
હા તો હેરો તારા હવે.
જો તમે લેતો વાળો અમે બેઠા તો ફોન કરીને
આ તમે જો હેડો, જો લેતા એકલા
શું કીધું?
દે.
હા, ના ના, હવે ભૂલ ના આવે કોઈ.
વિડીયો બાકી ખા બંધ રહેજો પાછા. આ જોમીન નહીં. હવે પાછું ના વાયના પાછા રંગાઈ જાય પાછું.
જો તમે એકલા લેતા આવો.
ના ના, હવે ના આવે.
હવે
તો તમે તાર મેં દે.
જો
જલાઈ ના આવે પેલો ઠેલો ને લઈ.
આ મોટી હારો હારો હો કઈ.
હા, એટલે આ તો રોતા હતા ખુશીના, પણ તમે કેમ રોતા હતા?
પણ હું આ પહેલી વખત આ ડોશી તેડવા જવા આવ્યો છું.
પહેલી વખત આયા જ છો
હા, એટલે આ નવાઈ લાગી મને, મારા તો છે ના એટલે તો
એમ? હવે એ તો ખબર છે નથી, પણ તેમાં તમે રોતા હતા
હા આ મને જોયું ના ગયું એટલે મુકમાં કેટલા જોજો પ્રેમ ભાવ બે જો ડોશી ડોહાનો.
એમ? હા, એ વાત સાચી હો.
હા એમ.
હા.
ડોશી, અરે ડોશી, આ થેલો લઈ લે, હેડો હવે, હેડવાનું હે. ના ના, કીધું આ તમારા ભાઈને વાત કરી દીધી. અરે પણ હવે દારૂ નહીં પીતો, બધું છોડી મેલી દારૂ તો બધો. અને આપવું પડશે, કીધું હોય. કમર ખોલ, આ કમર ખોલ, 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 ખોલ. યાર ડોશી માટે કીધું ના તો કમર ખોલતી નહીં, હવે શું કરું મારે? બસ ડોશી, આ ડોશી લે હેડકે ખોલતી ને આવું કેવું. એટલે બલુજી, વાહ વાહ, આ ડોશી ઘર ખોલતી ને કોક કરી ખોલાવજો, ખોલાવજો કોક કરી, ખોલતી જ નહીં ઘર.
હા શું આય તો આ હી ચડી ટૂંપો નહીં ખાતો
શી ઘર ખોલતી જ નહીં.
હે?
હોય
હું એનો આ વેદના ઉપર હું ગીત ગાઈ ગયો.
ગો ગો ગીત ગો ગો.
હે શું કરશો હવે સમાચાર પૂછી થઈ ગયા છો બીજાના. ડોશી છે પછી આ તો ડૂબ બુલડોઝર મારે તો કપાળે તોડી નાખ્યું. અને જો લેવા આજે લેવા ડોશી લેવા ના આવ્યો, મને મિલીને ના આવી ગયો. હવે ડોશી શું તેલ પીવા જાતી? હાલો.